ઉમરગામના નવનિર્મિત બ્રિજ ઉપરથી ઓવરસ્પીડમાં જતો બાઇક ચાલક નીચે ખાબક્યો હતો, ચમત્કારિક બચાવ થયો છે. ઉમરગામમાં નવનિર્મિત સોલસુંબા રેલવે ઓવરબ્રિજ પરથી મોટરસાયકલ સવાર યુવક નીચે પટકાયો હતો. જો કે ઘટનામાં બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. તેમ છતાં બાઇક ઉપર ઓવરસ્પીડે નીકળેલા યુવકને બચાવવા એકઠા થયેલા લોકોએ યુવકને હેમખેમ જોતા હૈયા ધરપત આપવા સાથે અનેક મેણાટોણા મારી ઉધડો લીધો હતો. મહત્વની વાત કરીએ તો ઉમરગામ ખાતે થોડાક દિવસ પહેલા ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે નવનિર્મિત બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાંકી ચૂકી ગોળાઈ ધરાવતા આ બ્રિજ પર કોઈ મોટો અકસ્માત ન થાય, લોકોની ઉપયોગિતા માટે બ્રિજ મહત્વનો સાબિત થાય તેવી પ્રાર્થના ભગવાન પાસે કરી હતી. પણ જે ભગવાનને ગમે તે કરે તે કહેવત મુજબ ગુરુવારે સાંજે બ્રિજ પર અકસ્માત થયો હતો, જેમાં ભગવાને બાઇક ચાલકનો જીવ બચાવતો ચમત્કાર કરી પાટકરની પ્રાર્થના જાણે કબૂલી લીધી હતી તેવું સ્પષ્ટીકરણ થયું હતું.
ભગવાનને પ્રાર્થના કરું કે આ ખૂબ સારી સુંદર રીતે આગળ વધે, લોકો એના સુખાકારીના સાધન તરીકે ઉપયોગ કરે, કોઈને પણ અગવડતા નહીં આવે કે કોઈ પણ બીજું અહીંયા કોઈ એક્સિડન્ટ પણ ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. જગમોની માતાની પ્રાર્થના કરું છું, સુખ શાંતિમય રીતે એનો ઉપયોગ થાય. આજે આપણા આખા કચ્છથી અહીંયા સુધી ટોટલ સાતસો ને ઓગણએંસી બ્રિજ બન્યા છે.
ગુરુવારે સાંજે એક બાઇક ચાલક મોંઘી બાઇક લઈને ઓવરસ્પીડમાં બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે બ્રિજ ઉપરના વળાંકને કાપવામાં બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સીધું બ્રિજના ડિવાઈડર સાથે અથડાયું હતું, જેથી બાઇક સવાર બ્રિજ પરથી સીધો નીચે પટકાયો હતો. બાઇક ચાલક નીચે દુકાનના પતરાના શેડ ઉપર પટકાયો હતો. આ દ્રશ્ય જોઈ આજુબાજુના લોકો યુવકની મદદે દોડી આવ્યા હતા. સદભાગ્યે યુવકને કોઈ ગંભીર ઈજા ન થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો ઘટના નજરે નિહાળનાર લોકો કેટલાક લોકોએ યુવકને ઓવરસ્પીડ બાઇક હંકારવા મામલે ટોક્યો હતો અને રીતસરનો ઉધરો લીધો હતો. ચમત્કાર રીતે બચી ગયેલા યુવક સોળસુંબા પૂર્વથી પશ્ચિમ તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન બ્રિજના વળાંક પર કાબુ ગુમાવતા દિવાલ સાથે ઘસડાઈ નીચે પટકાયો હતો, જ્યારે તેની બાઇક બ્રિજ પર પડી રહી હતી. આ ઘટનાને જોવા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.